જો તમે વજન ઘટાડવા માંગતા હોય અને એ પણ કોઈ વધારે પડતા ઉપવાસ કે વધારે પડતી કસરત વગર, તો આ વીડિયો તમારે જોવા જેવો છે. તો પહેલાં તો આમાં શું હોય છે કે તમને થોડીક થોડીક જાણકારી હોવી જોઈએ તો તમે આમાં સક્સેસ થઈ શકો છો. એક તો તમે શું કે પાણી પાણી તમારે વધારે પીવું પડે દિવસ દરમિયાન. પાણી એટલે જે બેથી ત્રણ લીટર પીવું પડે. એક એક પોઈન્ટ આ થઈ ગયો. બીજું શું, તમને મોરસ મોરસ એટલે ખાંડ ખાંડ ઓછું કરવું પડે તમારા આહારમાંથી. જેટલી જેટલી ગળી વસ્તુ આવે છે, જેટલી જે મીઠાઈ છે, જે અંદર તમારા જ્યુસ છે, જે બહારથી તમે જુઓ છો કે જે તમારા જીભ ઉપર મૂકો ને વધારે પડતી એ તમને મીઠી લાગે વસ્તુ, તો એ છોડવી પડશે. ત્રીજું, હવે મીઠી મીઠી વસ્તુમાં તમે અમુક ગળ્યા ફ્રૂટ્સ બી છોડી શકો છો કે કેળા, ચીકુ અને બિલકુલ જે વધારે એવું લાગે કે તમને આમાં વધારે ગળપણ છે. એટલે પહેલું તો શું, જેમાં ગળું ગળ્યું દેખાય છે, ગળપણ વધારે દેખાય છે, એટલે એમાં ચા પણ તમે ઓછી ગળી પીવો, થોડી ઓછી ખાંડ નાખીને પીવો તો ચાલી શકે છે. અને ત્રણ ચાર ચા ના પીવાય, એકાદ ચા ચાલે. પછી બીજું તેલ. તેલ શું છે કે તેલ તમે તેલમાં વધારે કેલેરી હોય એટલે કે એ પણ તમારે છોડવું પડે. એટલે કે કહેવાનો અર્થ છે કે જેટલી તમે સમોસા, કચોરી જેટલી તેલ નાખેલી હોય એ બંધ કરવી પડે અથવા બંધ જ કરવી પડે, કેમ કે જેને વજન ઘટાડવું છે અને વજન મેન્ટેન કરવું છે એમને તેલ તો છોડવું જ પડે. પછી બીજા તમારે શું છે કે જે પ્રોસેસ થયેલી આઈટમ છે, પ્રોસેસ થયેલી આઈટમ છે એટલે કે જેમાં કોઈ વ્યક્તિ બનાવીને આપણને આપે છે, કોઈ બહારથી આવે છે, કેમ કે એને બના બહારથી કંપનીની પ્રોડક્ટ છે બદલી, એટલે કે જે પ્રોસેસ થાય છે એને એમાં શું છે, કોઈ એવી વસ્તુ અમુક નાખાઈ જાય છે જેમાં અમુક એને સાચવવા માટે કે લાંબો સમય સુધી ટકી રહે, તેમાં અમુક વસ્તુ એવી ઉમેરાય કે જે ફેટ કહેવાય છે, ટ્રાન્સ ફેટ ઉમેરાય છે. હવે એક એમાં શું છે કે એ ફેટ વધી જાય છે એટલે આપણું મહેનત કરવા છતાં બી આપણને ધાર્યું પરિણામ ના મળે. એના માટે તમે કોઈ બી પડીકા જે આ નથી આવતા બધા, કોઈ બી પડીકા જેમાં આપણે પડીકા ખાઈએ, વેફર ખાઈએ, જે બી બધી પડીકા, એ પડીકા બંધ કરવા પડે. પછી તમે પેકિંગ વાળી વસ્તુ, એટલે પેકિંગ એટલે જે કંપની પેકિંગ કરીને આપે એ બી બંધ કરવું પડે. પછી તમારે શું છે કે એક બેકરી પ્રોડક્ટ્સ બંધ કરવી પડે, કેમ કે બેકરી પ્રોડક્ટ્સમાં શું છે, મેદાની વસ્તુ આવે છે, એમાં કેલરી હાઈ હોય છે. પછી તમે જેટલા ફાસ્ટ ફૂડ આવે છે ને, જે એમાં શું છે કે અમુક ઉપરથી જે ચીઝ નાખે ને પનીર નાખે ને શું શું નાખે અને પ્રોસેસ થાય છે, એટલે આમ બી પ્રોસેસ થયેલી વસ્તુ તો તમારે બંધ કરવી પડે. હવે દૂધ, દૂધમાં શું છે કે એક ગ્લાસમાં તમે પચાસ કેલરી અંદાજિત મારી શકો છો, તો દૂધ ચાલી શકે છે, દહીં ચાલી શકે છે. છાશ તો શું આમ પીસી પીસીને બનાવે છે ને આમ, એટલે એનાથી શું થોડી ફેટ નીકળી જાય, એટલે કે દૂધ દહીં કરતા બી છાશમાં ઓછી કેલરી આવે છે, તો તમે દૂધ, દહીં, છાશ લઈ શકો છો. પણ પછી જે આવે છે ને માખણ, બટર, પનીર અને જે મીઠાઈ, જેટલી બધી મીઠાઈ આવે છે કે જેટલી માવાની બનેલી હોય તો બી તમે એ બધા કેલરીના ભંડાર. પછી જે મોરસની ગળી જે મીઠાઈ બને છે એ બી છોડવી પડશે. તો કહેવાનો અર્થ કે તમને શું શું ના લેવાય, કે જેટલી પ્રોસેસ થયેલી આઈટમ, જેટલી મીઠી આઈટમ, જેટલી તળેલી આઈટમ, તળેલું સમોસા, કચોરી, આ તો તમારે વજન ઘટાડવું હોય અથવા વજન મેન્ટેન કરવું પડે, કરવાનું હોય તો આ તો બધા ભંડાર કહેવાય, એટલે આ તો છોડવા જ પડે. કદાચ અવગણી શકો તો ચા તમે એકાદ લઈ શકો છો આમાંથી, કેમ કે એ બી આમ તો કેલરી એક કપમાં તમે બનાવશો ના કરશો તો તમને કેલરી પચાસ કેલરી મળી જાય. હવે જે જીરો કેલરીના તમે આવે જ છે, જેમાં બિલકુલ થોડી ઘણી નારિયેળ પાણી, પાણી તો જીરો કેલરી છે, નારિયેળ પાણીમાં બી બહુ કેલરી હોતી નથી. પછી તમે જાતે કોઈ બનાવો, કેમ કે ગરમ પાણી લો, અંદર લીંબુ નાખીને એક બનાવો, કાં તો પછી તુલસી પાણી, એ બધા આપણે જાતે બનાવેલા હોય છે ને, એમાં આપણે શું છે કે બહુ મોરસ નથી નાખતા ને બહુ ખાંડ નથી નાખતા, એટલે એ કેલરી ઓછી હોય છે. તો આ વસ્તુ તમને ફાયદો કરી શકે છે, તો કેમ કે એમાં કેલરી ઓછી છે. હવે આટલું છોડવાનું તો કે હવે લેવાનું શું, જમવાનું શું? તો જે જમવામાં શું આવે છે કે બને ત્યાં સુધી તમે ભોજનમાં જે ખાઓ છો, શાક, રોટલી, દાળ, ભાત, એ તો લેવું જ પડતું હોય છે. કેમ કે અમુક શું છે કે દાળ ના લો તો પ્રોટીન ના મળે. હવે અને કેલરી લેવી પડે, કેમ કે આપણે શરીરમાં અમુક કામકાજ કરવાનું હોય, સવારે સાંજ કંઈ ને કંઈ બધા પોતાના રૂટીન કામ કરે, એટલે કેલરી બી જરૂરી છે. તો તમે એવું કરી શકો છો કે શું તમારું જે ડાયટ છે ને, બેલેન્સ જે થાળી છે ને, એમાં જે તમે રોટલા, રોટલી, દાળ ભાત પર નિર્ભર રહો છો, તો એની જગ્યાએ એ જે તમે રોટલી ધારો કે ચાર લેતા હોય તો બે કરી દો, અને એની જગ્યાએ ભાત છે તો થોડા ઓછા રાખો, કારણ કે ભાતમાં થોડું કેલરી વધારે છે, એટલે દાળ ભાત ખાતા હોય તો થોડા ઓછા લેજો. દાળ જરૂરી છે, પ્રોટીન છે. તો એમાં શું કરજો, એની જગ્યાએ ચારની જગ્યાએ બે રોટલી કરી દેજો, ભાતની જગ્યાએ આટલા એક વાટકી લેતા હોય તો અડધી વાટકી કરી દેજો, અને એની જગ્યાએ તમારા ડાયટમાં જે કાચા સલાડ આવે છે, સલાડ એટલે કે ટામેટા, ગાજર, મૂળા, બીટ, એક ડીશ એ વધારજો, એક ડીશ, એટલે કે ભોજનમાં એવું ઘટાડજો અને એની જગ્યાએ આ એક ડીશ કરજો. પછી તમારા જો ભૂખ વચ્ચે લાગતી હોય તો તમે ફ્રૂટ્સ વધારજો. ફ્રૂટ્સમાં બધા જ મોસ્ટ ઓફ ઓછી કેલરીવાળા હોય છે, થોડા ગળ્યા ફ્રૂટ્સ તમને નડી શકે છે, બાકી તો બહુ નથી આવતા. હવે આ રીતે અડધું ભોજન કરો, અડધું ભોજન કરશો અને એની જગ્યાએ તમે જે સલાડનો તમારા ડીશમાં ઉપયોગ વધારો અને ફ્રૂટ્સ વધારો. વચ્ચે તમે જે બિનજરૂરી કચરો નાખો છો, ભૂખ લાગી એલું પડીકું ખાવ, આ પડીકું ખાવ, એલી કંઈ જ્યુસ પી લો, કેમ કે કોઈ બી જ્યુસમાં બી તમારે અમુક બનાવીને આપે છે એટલે અમુક કેલરી વધી જ જવાની છે. કોઈ ઠંડા પીણા પીશો એની જગ્યાએ તમે ફ્રૂટ્સ લઈ લો. ફ્રૂટ્સમાં થોડી ચાલીસ પચાસ કેલરી હોય. કોઈ બી ફ્રૂટ્સ તમે અંદાજિત લો તો તમે પચાસ કેલરી આવે. કોઈ આડેધડ કોઈ ડ્રિંક્સ લેશો, કોઈ કોઈ જ્યુસ લેશો તો દોઢસો બસો કેલરી આવે. હવે જો વજન મેન્ટેન કરવું હોય તો તમારે પંદરસો કેલરીની આસપાસ ચાલવાનું. હવે એ અઘરું પડી જાય તો તમે ઘટાડો. હવે આટલું કરી દીધું તમે, પછી બીજું ત્રીસથી ચાલીસ મિનિટનું સલંગ કસરત કરો. ધારો કે વોકિંગ કરો છો તો ત્રીસથી ચાલીસ મિનિટની સલંગ વોકિંગ કરો. શરૂઆત કદાચ તમને કોઈ ના થાય તો તમે દસથી વીસ મિનિટથી ચાલુ કરી શકો છો. તો જે બી કરો, તમારા શરીરનું કેવું હેલ્થ છે એ પ્રમાણે ચાલુ કરવાનું. કદાચ એકદમ સપોર્ટ ના કરે શરીર આપણને, બોડી, તો આપણે પંદર વીસ મિનિટથી ચાલુ કરો, પણ જે દેખીતો ફાયદો તમે સલંગ ત્રીસથી ત્રીસથી ચાલીસ મિનિટ કરશો વોકિંગ, અને એ બી કન્ટિન્યુ, વચ્ચે દસ મિનિટ ચાલ્યા અને પછી બેસી ગયા, પછી દસ મિનિટ ચાલ્યા પછી બેસી ગયા, તો નહીં ફાયદો નહીં ફાયદો દેખાય. હવે આટલું પંદર વીસ દિવસ તમે કરશો તો તમને ડેફિનેટલી કંઈક ને કંઈક ફાયદો દેખાશે શરીરમાં. અને એવું લાગે કે હજુ બી મને ફાયદો નહીં દેખાતો તો પછી તમારે થોડું ઉપર જવું પડે સ્ટેપ. કઈ રીતે? કે તમે જો આ બે ટાઈમ જે જમવાનું લો છો એની જગ્યાએ એક જ ટાઈમ લેવાનું, જમવાનું એટલું જ લેવાનું, આટલું જ લેશો તો શું છે, તમે પેલા સીધા જે જમવાનું લો છો તમે એમાં શું, સલાડમાં તો બિલકુલ ઓછી કેલરી હોય છે, કદાચ શાકમાં ને દાળ ભાતમાં થોડી કેલરી સો સો આવી જાય છે, રોટલીમાં એક રોટલીમાં સો કેલરી આવી જાય. એટલે જે તમે આઠસો થી નવસો કેલરીમાં તમારું વજન મોસ્ટ ઓફ ઘટતું જ હોય છે, એ ના ઘટતું હોય તો તમે એક ટાઈમ લો અને એક ટાઈમ જમવાનું ચાલુ કરો તો તમને ડેફિનેટલી ફાયદો થવાનો છે. અને જે બિનજરૂરી વચ્ચે ભૂખ લાગે એમાં તમે સલાડ લઈ લો. સલાડમાં તો બહુ કેલરી હોય છે, એક વાટકામાં વીસથી ત્રીસ કેલરી હોય, ફ્રૂટ્સમાં કદાચ ચાલીસ પચાસ કેલરી હોય. આના સિવાય બીજા બધા પડીકા, સમોસા, કચોરી, નાસ્તા એ બધું જ બંધ કરવું પડે. તો શું છે, તમને પંદર, જો કદાચ તમે આટલું કરવાથી ના પરિણામ મળે તો તમે એક ટાઈમ ઉપવાસ કરશો, એક ટાઈમ લેશો જમવાનું, તો તો તમને પંદર વીસ દિવસમાં ડેફિનેટલી, કેમ કે એક ટાઈમ જમવામાં શું થાય છે, તમારી કેલરી હજારની આસપાસ થઈ જ જવાની છે. પેલામાં શું ચૌદસો પંદરસો થતી જ હોય છે. ચૌદસો પંદરસોમાં કદાચ ના દેખાય તો, બાકી દેખાવાનું તો થોડો બારસો તેરસો તમે લેશો કેલરી તો તમને ડેફિનેટલી કંઈક ને કંઈક તો ફાયદો દેખાવાનો જ છે. અને આટલું કરો તો જાણકારી હોવી જોઈએ થોડી થોડી, શું ના લેવું જોઈએ, શું લેવું. તો હવે મારે જે કહેવાનું હતું એ બધું પૂરું થઈ ગયું છે. સારું, ત્યારે નેક્સ્ટ ટાઈમ.